નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ કુશ ત્રિવેદીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7માં લેવાતી ત્રિમાસિક કસોટી, જેનો વિષય છે ગુજરાતી, તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ, જેના ગુણ રહેવાના છે 40. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ, આ ત્રિમાસિક કસોટી જોઈએ. પ્રશ્ન 1, નીચે આપેલ વિભાગોમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ જવાબ આપો. અહીં રાજ્યનું પ્રદૂષણ આપ્યું છે. દિલ્હીનું 100, ગુજરાતનું 20, રાજસ્થાનનું 90, સિક્કિમનું 50, હરિયાણાનું 90. તો અહીં છે. પછી આગળ વધીએ તો એના પરથી પ્રશ્ન પૂછાણા છે અને આ 5 માર્કનો પ્રશ્ન છે. તો પહેલું છે, સૌથી વધુ પ્રદૂષિત કયું છે? તો જેનો જવાબ રહેશે દિલ્હી. બીજું, સૌથી ઓછું પ્રદૂષિત શહેર કયું છે? જેનો જવાબ છે ગુજરાત. સૌથી વધુ પ્રદૂષિત શહેર અને સૌથી ઓછું પ્રદૂષિત શહેર વચ્ચેનો તફાવત કેટલો છે? તેનો જવાબ છે 100 માઇનસ 20 બરાબર 80 તફાવત છે. પછી ચોથું છે, કયા બે શહેરની પ્રદૂષણ પીપીએમની માત્રા સરખી છે? તો તેનો જવાબ છે રાજસ્થાન અને હરિયાણા, જેનો બેની માત્રા સરખી છે, કારણ કે બેને 90 90 પીપીએમ છે. પાંચમું, ગુજરાત સિવાય ઓછું પ્રદૂષણ ધરાવતું શહેર કયું છે? તો જવાબ છે સિક્કિમ. તો બીજું છે, બીજો પ્રશ્ન, તમારા પ્રવાસમાં જવાનું હોય એટલે તમે તમારા પિતાજીને મંજૂરી લેતો પત્ર લખો. તો આ પ્રશ્ન 10 માર્કનો છે. તો અહીં મેં લખ્યું છે, પરમ પૂજ્ય પિતાજી ભરતભાઈ દુધાળા, છત્રી 42 65, પાલીતાણા, ભાવનગર, તારીખ 20/8/2025. આદરણીય પુત્ર કુશ. અને અહીં મેં પત્ર લખ્યો છે જે તમારે વાંચી લેવાનો છે આવી રીતે. આગળ પ્રશ્ન 3, કૌંસમાં આપેલ સંયોજકો ખાલી જગ્યા પૂરો. નહીતર, જો તો, તો પણ, એટલે, છતાં પણ. આ પ્રશ્ન 5 માર્કનો છે, અહીં આપ્યું છે. પહેલો પ્રશ્ન, આસ્થાએ તેના પપ્પાને શાળામાં જવાની ના પાડી છતાં પણ તે શાળાએ આવી. બીજું, જો મહેનત કરશો તો સફળતા મળશે. ત્રીજું, નિષ્ફળતા મળે તો પણ નિરાશ થવું નહીં. ચોથું, પરીક્ષામાં સોનલે મને પેન આપી, નહીંતર હું પરીક્ષામાં શું લખત? પાંચમું, શાળા સરસ્વતીનું મંદિર છે એટલે આપણે સુઘડતા રાખવી જોઈએ. આગળ પ્રશ્ન 4 આપ્યો છે, પ્રશ્નોના જવાબ આપો. આ પ્રશ્ન 5 માર્કનો છે, ખાલી બે જ પ્રશ્ન પૂછાણા છે. પહેલું, અહિંસા એટલે શું? તેનો જવાબ છે, અહિંસા એટલે કોઈ પણ જીવને મન, વચન કે કર્મથી ઈજા ન થાય અથવા નુકસાન ન કરવું તે. બીજું છે, કાવ્યમાં કયા કયા મહામાનવોના ઉલ્લેખ થયો છે? જવાબ, કાવ્યમાં શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ જેવા ઘણા મહામાનવોના ઉલ્લેખ થયા છે.
આગળ વધીએ તો પાંચમું વાક્ય કોણ બોલે છે તે લખો. આ 3 માર્કનો પ્રશ્ન છે. પેલું, હું દર્દીની સેવા કરવા આવ્યો છું, જે ડોક્ટર બોલે છે. બીજું, ચોમાસામાં નદી પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય? તો તે ડોક્ટર બોલે છે. ત્રીજું, આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું રીતે મોજશોખ કરી શકું? તો તે બોલે છે ભીખા શેઠ. આગળ વધીએ તો છઠ્ઠું આપેલું છે, આપેલા વાક્યો સાચા છે કે ખોટા તે જણાવો. તે 2 માર્કનો પ્રશ્ન છે. ભીખા શેઠ ડોક્ટરને રહેવા માટે વ્યવસ્થા કરી હતી, તે વાક્ય ખરું છે. બીજું, દવાખાનામાં માટે કમ્પાઉન્ડરની વ્યવસ્થા હતી? ના, તે નહોતી, એટલે તે આપણે ખોટું લખ્યું છે. સાતમું છે પ્રશ્ન 7, આપેલા ચિત્રનું વર્ણન 9 થી 10 લીટીમાં કરો. 10 માર્કનો પ્રશ્ન છે. અહીં આપણે ચિત્ર પણ આપી દીધું છે, જેનું વર્ણન પણ આપી દીધું છે. તો તેને વર્ણન હું તમને થોડુંક સમજાવી દઉં. ચિત્રમાં એક સુંદર ગ્રામ્ય દ્રશ્ય દેખાય છે. ચિત્રની ડાબી બાજુએ એક મોટું વૃક્ષ છે, જેમાં ફળો લાગેલા છે અને એક પોપટ ડાળી પર બેઠો છે. તળાવમાં એક હંસ તરતો જોવા મળે છે. પાણીમાં કમળના પત્તા તરતા દેખાય છે. તળાવની પેલી પાર સુંદર લીલી મેદાન છે. ત્યારથી આગળ બે બે ઘરો છે. ઘરો પાછળ જોતા વૃક્ષો દેખાય છે. આકાશમાં સૂરજ ઉગતો દેખાય છે અને કેટલાક વૃક્ષની ઊંડે રહી રહ્યા છે. આ ચિત્ર ખૂબ જ સુંદર છે. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 7 ગુજરાતીનો જે એકમ કસોટી એટલે ત્રિમાસિક કસોટી હતી તેનું સંપૂર્ણ સોલ્યુશન થઈ ગયું છે. તો મળીએ છીએ બીજા વિડીયોમાં, અને મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.